ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
અરે મોટું
જો અત્યારે અમારા નૈત્રીબેન ઉકાળો પીવે છે અને પપ્પા ઉકાળો પાય છે, કેમ કે ડાગલા ડુગલી જોવે છે જો, અને મોબાઈલમાંય જોવે છે.
મમ્મી ડાંગલા જોગની ફોટો પાડ.
અને એને શરદી બહુ જ છે, જોરદાર શરદી છે, તાવ, ઉધરસ બધું છે. ને કાલ તો જો કે દવા લઈ આવ્યા છીએ, પણ સાહેબે કીધું જ કે 5 દી દવા પીવડાવી જોઈએ ત્યારે ફેર પડશે. એટલે અત્યારમાં પાછો તાવ ચડી ગયો તો દવા પાઈ દીધી છે ઉઠાડીને, અને હવે જો ઉકાળો પીવે છે, એને પપ્પા પીવડાવે છે.
છોકરા પડશે.
ઢગલો 2-3 દીના કપડાં ભેગા થયા છે, હમણાં પ્રોગ્રામ હતા. અને અત્યારે હજી આમ ઠંડુ વાતાવરણ છે, પણ છતાંય હવે
તારો પાડી દીધી.
ઓય, મારો બ્લોગ પાડ્યો ને હવે.
ઢગલો જ કપડાં છે. હા, તારે ઉતારતો દીકરા.
કાલ પાછા ધોયા નહોતા, નૈત્રીબેનને દવાખાને લઈ ગયા હતા, એટલે પરમદી પાછો પ્રોગ્રામ હતો, એટલે બધા કપડાં આજ ભેગા થયા છે.
હમ હમ હમ
અને જો અત્યારમાં આપણે તડકે બેસી જઈએ કપડાં ધોવા, હમણાં ધોવાઈ જાય.
સારો ઉપડો.
હાલો, અત્યારે જો સવા થયો છે અને નૈત્રીન પપ્પાની બે આવી ગયા ગામમાંથી, જમવા બેઠા છે બે. અને આપણે જો આ કપડાં, જો આટલા બધા કપડાં ધોઈ નાખ્યા છે, બે દોરીઓ ભરી. આવી રીતે સુકાઈ ગઈ છે, થોડીક વાર રહેવા દો. અને નૈત્રીને એના પપ્પા બે જમવા બેઠા છે. આપણે કંઈ જમવું નથી આજે, આજે આપણે કંઈ જમવાનું છે નહીં. આપણે હમણાં જો જ્યુસ બનાવશું, એ જમી લે
ઓય, મારો બ્લોગ પાડ તો.
પછી જ્યુસ બનાવશું અને જ્યુસ પીને પછી ફ્રૂટ ને એવું ખાઈ લેશું. હા,
ઓય, મારો બ્લોગ બનાય.
જો નૈત્રી અમારી ખાય છે રોટલી ને.
નાનકડું સાગોની જેમ કે
જો અમારે નૈત્રી ને એના પપ્પા બે જમે છે રોટલી ને શાક ને ભાત ને પાપડ ને ગોળ ને મૂળા ને
પાછી આવવા માંડી ને ઉધરસ. હાલો, જમવું હોય તો ખા દેજે, જમવું હોય તો હાલો.
પાપડ. જો નૈત્રી પાપડ બતાવે.
જોયું?
જો સાયકલ ને એ વચમાં ફેલી રસોડામાં, સાયકલ ની ભેગી ભેગી કા નૈત્રી? જો જો ઉધરસ આવી, જો ઉધરસ લોહી પી ગઈ છે કા મારા દીકરાની? કા
નકાવ.
નથી ખાવું?
કાંઈ નહીં.
કાંઈ નહીં, ભૂવા પી લે. ન ખાવું હોય તો કાંઈ નહીં હો, ભૂવા પી લે. જો નૈત્રી આઈ છે ભૂવા પીવે. જો આંબાઈ જઈએ નથી જયું જયું તારો ચાલુ જ છે દીકરા.
મારો બ્લોગ દે.
જો ભૂવા પીવે જો આઈ સીધ જવું છે
ગામમાં કાલ ગાર્ડનમાં થોડીક વાર.
હે ગાર્ડનમાં. જો બે બાપ દીકરી ઉપડાશે ગાર્ડનમાં. અત્યારે ઉઠીને 5 વાગ્યા છે અને ઉપડા.
મમ્મી, જ્યુસ વાળો પહેરાઈ દે.
હા, શૂઝ વાળા બૂટ પહેરાવી દઉં. હાલો પહેરાવી દઉં, હાલો પહેરાવી દઉં
ક્યાં દીકરા?
સોસ વાળા બહુ.
શૂઝ વાળા.
એમના દીકરા પછી ત્યાં તારે ગાર્ડનમાં નહીં મજા આવે તને, તું કાઢી નાખે છે. ખબર છે આ પૈડી હતી?
હા, પપ્પાને હાચવવા જોહે ખોટા.
અમે સવારે પૈડી હતી, ખબર છે?
પપ્પાને હાચવવા જોહે દીકરા.
હાલે એના કરતાં આપણે બૂટ નથી પહેરવા, એમનો ઇકોમાં જ જવું છે આપણે.
જા, ઈકોમાં જ જવું છે, ઈકોમાં જ જા.
લેવાનું હું છે પૂછી લે.
એટલે એને પીપી નથી કરી, પીપી. લસણ, ડુંગળી, બટેટા, ટમેટા, કેળા, સફરજન બધું લેવાનું છો, યાદ રાખજો.
ના થાય, ના થાય દીકરા. ગાંઠિયા નાખી દીધું ને.
હા, naitri,
હા, બોલાવે.
naitri, જો બે બાપ દીકરી બે ઉપડા ગામમાં. અને આપણે હવે કપડાં બપડા લઈને હંકેલીએ, થોડું ઘણું કામ છે એ કરી લઈ. જો કપડાં હંકેલો લઈ લો ને બધે. હાલો હવે
આમ જોવો બધાય.
જોવો બધાય naitri બેનની કરામત. જો ચોકલેટ ચોકલેટ ખાઈ જાય છે બિસ્કિટમાંથી. જો એમ ખવાય બિસ્કિટ કોઈ દી?
હા,
એમ ન ખવાય. અને આ પાછું મારે ખાવાનું, આ મને દઈ ગયો, આ મારે ખાવાનું. જો ચોકલેટ ખાઈ ગઈ.
આ બીજું નહીં, પૂરું.
આખું ખાજો, આખું ખાવાનું કોઈ દીકા.
આખું નહીં.
ઊભી ડૉક્ટરને ફોન કરું, ઊભી રે, ઊભી ડૉક્ટરને ફોન કરું. જો આ ચોકલેટ જ ખાઈશે નકરી. હજી કાલ દવાખાને ગયા હતા, ખબર છે ને? ખબર છે ને? હમણાં તાર પપ્પાને કહી દો દવા naitri લેતા આવો. ફોન કરીને કહી દઉં હમણાં. જો દવા લેવા ગયા ને, હમણાં કહી દઉં naitri દવા લેતા આવો, નકરા બિસ્કિટમાં ચોકલેટ જ ખાઈશે, કહી દઉં ને. જો અમારા naitri બેન અત્યારે દવા પીવે છે. અમારા naitri બેન જો દવા પીવે છે. જો એની સ્ટાઇલ કેવી છે દવા પીવાની, ટોટીથી દવા પીવે. જો કેવી ડાઈ છે, જો જો જરાય રોવે નહીં. જો naitri અમારી કા કેવી ડાઈ છે, જો પટ કરતી દવા પી જાય.
મારું કેમ?
એ તો તું ઓલી દવા ઢોળી ને એટલે માર્યું દીકા. દવા ઢોળે તો મમ્મી મારે ને દીકા.
બીમાર.
હા, પછી જો હમણાં naitri છે ને બધી દવા પી જશે કા. કેવી ડાઈ છે જો.
સિરિયસ.
થોડીક જ છે હવે તો, હાવ થોડીક લાસ્ટ, પછી ફિનિશ,
પ્લીઝ.
પછી ફિનિશ. મોબાઈલ ઉપર રિમોટ માર, મોબાઈલ ઉપર લાગ્યું રિમોટ, તૂટી જાય મોબાઈલની સ્ક્રીન.
હાલે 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 હાલે, આટલી જ છે, હાલે થોડીક જ છે, જો આટલી જ છે. જા ભૂવા પી આવો, જાઓ. જોયું અમારે નૈત્રી કેવી દવા પી લીધી નૈત્રીએ.
અત્તી નહીં.
નૈત્રી બેનને દવા પીવાઈ ગઈ છે, નૈત્રી બેને જમી લીધું છે અને 10:30 વાગી ગયા છે, તો હવે સૂઈ જાશું હમણાં. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ.
અત્યારે હું પાણી પીવું છું, આટલો ગ્લાસ ભરીને લઈ આવી.
<laughs> દવા પીધી ને એટલે દવા ઉપર જો અમારે નૈત્રી પાણી પીવે છે, આઈથે પાણી ભરી આવી અને હવે જો પાણી પીવે છે. હા દીકરા, હા હા, પી લે પી લે હો.
મમ્મી, હું આટલું બધું ભરી આવી.
અને હવે નો વ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ.
પૂરો કરીએ.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો
ચલો કહેજો.
જરૂરથી કહેજો. હલો, જો હવે બે બાપ દીકરી ઉપર સુવા વહી ગયા છે, બે દવા પી લીધી છે અને આપણે બસ હવે સુઈ જ જવું છે, કારણ કે ઠંડી બહુ જ છે એટલે બાયણે ક્યાંય જવાય નહીં. નૈત્રીને મજા નથી અને પપ્પાને મજા નથી, નહીંતર તો વળી આટો મારવા જાત, પણ એ આટો મારીને તો આવ્યા છે બે બાપ દીકરી ગાર્ડનમાં તોય ગયા હતા. તો હવે આપણે સીધું સુઈ જ જવું છે. તો હાલો આજનો વ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ. મળશું પાછા નવા વ્લોગમાં. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ, આવજો.